નમસ્કાર ખેડૂત મિત્રો, નિશાન SEEDS પરિવાર તરફથી હું અક્ષય ડોબરિયા આપ સૌ ખેડૂત મિત્રોનું આજે હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જામજોધપુર ગામમાં આવેલા છીએ કે જેમના એક આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્રએ આપણા નિશાન કંપનીના ધાણા કોહિનૂર છેલ્લા ઘણા વર્ષોથી વાવેતર કરતા આવે છે અને આ વર્ષે પણ ખૂબ જ સારું એવું અને મોટા પ્રમાણમાં એમને વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂત પાસેથી એમનો અભિપ્રાય જાણીએ કે છેલ્લા કેટલા વર્ષોથી વાવેતર કરે છે અને એક વેરાયટી એમને કેવી લાગી. તો સૌપ્રથમ તમારો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ હસમુખભાઈ વલ્લભભાઈ કાલરિયા, જામજોધપુર રહું છું, ખેતી કરું છું.
બરોબર, તમારા એક મોબાઈલ નંબર જણાવી આપજો.
ચોરાણું ઓગણત્રીસ એક એકતાલીસ સિત્તાસી નવ.
બરોબર, તમે આ કઈ કંપનીના અને કેટલા વીઘામાં તમે વાવેતર કરેલા છે?
આ વર્ષે તો વીસ વીઘા જગ્યા ખાલી હતી એરંડાને હિસાબે, બાકી નકર મારી પાસે લગભગ વાવેતરમાં જમીન છે સાઠ સિત્તેર વીઘા.
હમ.
વર્ષો વર્ષ નિશાન કંપનીના જ આ જ ધાણા કોહિનૂરના જ વાવું છું ને પૂરું ઉત્પાદન આપવાવાળી જાત છે.
બરોબર.
બાજુમાં બધા ખેડૂત વાવે છે મારા પાડોશમાં આજુબાજુમાં, પણ એને બધાને આ ધાણા જોવા આવવા માટે મારી વાડી આવવું જ પડે.
હા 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 બરોબર. હા, તમ
એટલું એક તો આનો ગોથ નથી થતો ને ઉત્પાદન જાજુ મળે છે.
બરોબર, ટૂંકમાં હાઇટમાં માપે મેરેરિયા છે.
હાઇટમાં હાવ માપે, રોગમાં રોગ પ્રતિકારક શક્તિ બહુ ધરાવે, થીપ્સ એટલી ના આવે, મચ્છી મોલો ઓછી આવે, જનરલ બધાયમાં સારું જ છે એમ.
હા હા બરોબર. તમે ઘણા વર્ષોથી વાવેતર કરો છો તો એમાં તમને ઉતારામાં કેવું રહ્યું છે અત્યારે?
હા, ઉતારામાં ગયા વર્ષે સારા હતા, અઢાર બાવીસ મણ જેવો અંદાજ હતો. નબળી હબળી જમીન પ્રમાણે ઉત્પાદન મળ્યું હતું.
બરોબર. હા,
કોઈ જમીનમાં બાવીસ મણ થયા, કોઈ જમીનમાં અઢાર મણ થયા ને આ વર્ષે ઉત્પાદન મારે વીસને આજુબાજુ થશે જ એમ ગેરંટી છે.
બરોબર. અને હા, અને અત્યારે કેટલા દિવસમાં ધાણા થયા છે?
એટલા માણે સિત્તેર પંચોતેર દિવસના પંચોતેર દિવસના ગાળવાનો થયો છે વાય વાય પ્રમાણે.
બરોબર. અત્યારે આ દાણાના સિત્તેર ને પંચોતેર દિવસ જેવું અંદાજિત થયું છે અને અંદાજિત એવું કેવું છે કે વીસથી બાવીસ મણ જેવું.
હા હા, અંદાજ આવશે જ એક જેટ.
હા હા. અને એમાં ફ્લાવરિંગમાં છે કે એમાં હજી માર બેસવામાં ફૂલમાં કે એમાં તમને કેવું લાગ્યું?
હા, ના, એમાં બહુ સારું.
બરોબર. એટલે
એક તો ગોથ ઓછો થાય ને સાહેબ, એનાથી ઉત્પાદન પૂરું મળે. ગોથ થતા ઉત્પાદન નથી મળતું, બહુ ઉત્પાદન કપાઈ જાય છે.
હમ
ખાલી ઝાડવું થાય પણ એ બધું ઢરી જાય ને આન તેને એમાં પછી ઉત્પાદન જ નથી આપતું.
બરોબર. એટલે કે આમાં ફૂલને ખૂબ જ સારું છે અને એકદમ ઝુમખામાં દાણા બેસે છે અને એકદમ નીચેથી દાણા બંધાવવાની શરૂઆત થાય છે.
હા,
અત્યારે તમે આમાં જુઓ તો કમ્પ્લીટ ત્રણ ત્રણ માર આવી ગયા છે અને એકદમ નીચેથી માર ફૂલ અને ફ્લાવરિંગ બધું શરૂઆત થઈ છે આમાં.
વજનમાંય પૂરા.
એટલે આમ તમે જોવો તો ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો કે આ નિશાન કંપનીના ધાણા કોહિનૂર ઓછા ખર્ચે વધુ નફો આપે એવી વેરાયટી છે. આભાર.